ેશ્વર કોર્ટ સંકુલ ખાતે શનિવારના લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોક અદાલતમાં વિવિધ પ્રકારના દસ હજાર કેસો મૂકવામાં આવ્યા હતા આ કેસના નિરાકરણ માટે ભારે ધસારો જોવા મળ્યો હતો ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અને ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અને અંકલેશ્વર તાલુકા કાનૂની સેવા સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર કોર્ટ સંકુલ ખાતે એડિશનલ ડિસ્ટ્રિક્ટ સિવિલ જજ સી કે મુનસીની અધ્યક્ષતા હેઠળ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોક અદાલતમાં મોટર અકસ્માત વળતર કેસ સમાધાનલાયક ક્રિમિનલ કેસ દીવાની દાવો ફોજદારી કેસ તેમજ મેટ્રિમોનિયમ કેસો સાથે ડીજીબેસી બી એલ બેન્કો સહિતના વિવિધ કેસો મળીને કુલ દસ હજારથી વધુ કેસો મૂકવામાં આવ્યા હતા કોર્ટ સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા માટે ભારે ધસારો જોવા મળ્યો હતો લોક અદાલતમાં અંકલેશ્વર બાર એસોસિએશન કોર્ટ સ્ટાફ તેમજ ન્યાયાધીશોએ સેવા આપી હતી લોક અદાલતના માધ્યમથી નાગરિકોનો સમય વકીલ ફી તેમજ અન્ય આવા જવાના ધક્કા પણ બચી જતા હોય છે સાથે તાત્કાલિક ન્યાય પણ મળી જતો હોય છે ઉપરાંત નામદાર કોર્ટ ઉપર કેસનું ભારણ પણ ઓછું થતું હોય છે તાલુકા કાનૂની સેવા સમિતિ અંકલેશ્વર દ્વારા આજ રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર કોર્ટ સંકુલમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે આજની આ લોક અદાલતમાં આશરે ચીફ કોર્ટ અને ડિસ્ટ્રિક કોર્ટના મળીને લગભગ દસ હજાર જેવા કેસો મૂકવામાં આવેલા હતા જેમાં અત્યાર સુધીનો જે સહકાર જોતા અને રિસ્પોન્સ જોતા મોટાભાગેના કેસાનો સાહિત્ય નિકાલ થયો છે તદુપરાંત પક્ષકારોએ પણ સાથ સહકાર આપેલો છે અંકલેશ્વર વકીલ મંડળના વકીલો તથા નામદાર કોર્ટ સ્ટાફે પણ પૂરી મહેનત કરીને લોક અદાલતને સફળ બનાવવા પૂરતો પ્રયત્ન કરેલ છે અને તે બધા સૌનો આભારી છે અંતે સૌ વક્લી મંડળ તરફથી સૌનો આભાર માનું છું